ધોરણ 12 પાસ માટે જુનિયર ક્લાર્કની ભરતી આવી છે, જે ગુજરાતમાં ખૂબ જ મોટી ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો નોટિફિકેશન 23 જૂન 2025માં બહાર પડ્યું છે. ફોર્મની અંતિમ તારીખ છે 18 જુલાઈ 2025 અને પેમેન્ટની અંતિમ તારીખ છે 19 જુલાઈ 2025. ત્યારબાદ બે પરીક્ષા આવશે, જેમાં પહેલી પરીક્ષા આવશે 8થી 18 સપ્ટેમ્બરમાં અને બીજી પરીક્ષા આવશે ફેબ્રુઆરી માર્ચમાં. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો પે લેવલ પ્રમાણે 19,900થી 63,200ની વચ્ચે છે. પે લેવલ ફોરની પ્રમાણે 25,500થી 81,100ની વચ્ચે છે અને ડીઈઓ ગ્રેડ એમાં 29,200થી 92,300ની વચ્ચે છે. ત્યારબાદ મિત્રો, પાત્રતા અને ઉંમર મર્યાદાની વાત કરીએ તો કે લાયકાત ધોરણ 12 પાસ છે. ઉંમર મર્યાદા 1 જાન્યુઆરી 2026 મુજબ ગણાશે અને જે છૂટછાટની વાત કરીએ તો એસસી, એસટીને 5 વર્ષની વધારાની છૂટ મળશે. ઓબીસી વાળાની વાત કરીએ તો 3 વર્ષથી વધારે છૂટ મળશે. ત્યારબાદ પીડબ્લ્યુબીડીની વાત કરીએ તો કે 10થી 15 વર્ષની એને છૂટ મળશે અને ત્યારબાદ આર્મીવાળાને 3 વર્ષની વધારાની છૂટ મળશે. હવે મિત્રો, પરીક્ષાના અભ્યાસક્રમની વાત કરીએ તો ઇંગ્લિશ ગ્રામરના 25 પ્રશ્ન હશે, ત્યારબાદ જનરલ નોલેજના 25 પ્રશ્ન હશે, ત્યારબાદ રિઝનિંગના 25 પ્રશ્ન હશે અને જીકેના 25 પ્રશ્ન હશે. કુલ ગુણ, કુલ પ્રશ્ન 100 હશે અને કુલ ગુણ 200 હશે અને સમય હશે 60 મિનિટ. ત્યારબાદ મિત્રો, પરીક્ષા એની વાત કરીએ તો વિશિષ્ટ વિષયો માટે ત્રણ ભાગમાં પરીક્ષા વહેંચાશે. કોમ્પ્યુટર નોલેજ 15 ગુણ, એટલે કે 15 પ્રશ્ન અને 45 ગુણ. ત્યારબાદ મિત્રો, ટાઈપિંગ સ્કિલની ટેસ્ટ હશે. અને હવે અરજી ફીની વાત કરીએ મિત્રો, તો ફી 100 રૂપિયા છે ઓબીસી, ઈડબ્લ્યુએસ અને અન્ય જાતિ માટે. અને મુક્તિ કોના માટે છે? તો કે એસસી, એસટી, વુમન, પીડબ્લ્યુબીડી અને એક્સ સર્વિસમેનને કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. અને તમે ફી કઈ રીતે ચૂકવણી કરી શકો? તો કે નેટ બેન્કિંગ દ્વારા ચૂકવણી કરી શકો. પરીક્ષા કેન્દ્રની વાત કરીએ તો ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, દમણ, દીવ, દાદરા નગર હવેલી. જેમાં ગુજરાતમાં મુખ્ય શહેરની વાત કરીએ તો કે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ અને સુરત. અરજી કેવી રીતે કરવાની રહેશે? તો કે વેબસાઇટ પર જઈને ફોર્મ ભરવાનું રહેશે અને એમાં ફોર્મમાં એક વખત તમામ વિગત ચેક કરી લેવી. ત્યારબાદ મિત્રો, દરેક પ્રશ્ન માટે નેગેટિવ માર્કિંગ 0.5 રહેશે અને કેટેગરી સર્ટિફિકેટ ફરજિયાત હોવું જરૂરી છે. તો આવા જ તમામ વિડીયો નોટિફિકેશન અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.